ડબલ્યુએચઓની મેક હિયરિંગ સેફ માર્ગદર્શિકામાં એવો અંદાજ લગાવવામાં આવ્યો છે કે 2050 સુધીમાં વિશ્વભરમાં 100 કરોડથી વધુ યુવાનો બહેરા બની શકે છે. આ યુવાનોની ઉંમર પણ 12થી 35 વર્ષની વચ્ચે છે. ગાઈડલાઇન્સ કહે છે કે સાંભળવાની આપણી ખરાબ ટેવને કારણે આવું થશે. માર્ગદર્શિકામાં કહેવામાં આવ્યું છે કે હાલમાં 12થી 35 વર્ષની વયના લગભગ 50 કરોડ લોકો વિવિધ કારણોસર સાંભળવાની ખોટ અથવા બહેરાશની સમસ્યાથી પીડિત છે. તેમાંથી 25% એવા છે કે જેઓ તેમના અંગત ઉપકરણો જેવા કે ઇયરફોન, ઇયરબડ, હેડફોન પર ખૂબ જ મોટા અવાજે સતત કંઈક કે બીજું સાંભળવા ટેવાયેલા છે. જ્યારે લગભગ 50% લોકો એવા છે કે જેઓ મનોરંજનના સ્થળો, club, discotheque, cinema, fitness class, bar અથવા અન્ય જાહેર સ્થળો પર લાંબા સમય સુધી મોટેથી સંગીત વગાડતા રહે છે. આવી સ્થિતિમાં જોરથી મ્યુઝિક સાંભળવાનો કે કાનના ઉપકરણોનો વધુ પડતો ઉપયોગ કરવાનો શોખ તમને બહેરા બનાવી શકે છે. સામાન્ય રીતે વ્યક્તિગત ઉપકરણોમાં વોલ્યુમ સ્તર 75 ડેસિબલથી 136 ડેસિબલ સુધી હોય છે. વિવિધ દેશોમાં તેનું મહત્તમ સ્તર પણ અલગ હોઈ શકે છે. જોકે વપરાશકર્તાઓએ તેમના ઉપકરણોનું વોલ્યુમ 75 ડીબીથી 105 ડીબીની વચ્ચે રાખવું જોઈએ અને તેનો મર્યાદિત સમય માટે ઉપયોગ કરવો જોઈએ. આનાથી ઉપર જવું એ કાન માટે ખતરો છે.